ગુજરાતના તમામ થાણા અમલદારો હવે કમર કસી લે અને તેમના સ્ટાફને પણ સૂચના આપી દે કે વિસ્તારમાં પેટ્રોલિંગ કરજો, નહીતર આ દારૂ, ડ્રગ્સ અને જુગારના અડ્ડાઓનું લિસ્ટ છે તે જીગ્નેશ મેવાણી સુધી ન પહોંચી જાય. કેમ કે જીગ્નેશ મેવાણીએ જે પ્રકારની જાહેરાત કરી છે તે મામલે આ ગુજરાતની પોલીસ હવે મુસીબતમાં મુકાય તો પણ નવાઈ નહીં. વિગતવાર વાત કરવી છે શું જાહેરાત કરી છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાજ્યના તમામ થાણા વિસ્તારમાં દારૂ, ડ્રગ્સ અને જુગાર જેવી અનેક બદીઓ છે તે સતત ચાલી રહી છે અને કેટલાક કિસ્સામાં પોલીસ છે તેમની મિલીભગત હોય છે, તે એક સત્ય અને કડવી હકીકત છે. અને જ્યારે આ ગુજરાતમાં દારૂ આવે છે, અલગ અલગ થાણા વિસ્તારમાં વેચાય છે, તે સમયે આ થાણા અમલદારો કે જિલ્લાની પ્રાઇમ એજન્સી દરોડા નથી પાડતી, પરંતુ ઘણીવાર સ્ટેટ મોનિટરિંગ સેલ દરોડા પાડે છે. લાખોથી કરોડો રૂપિયાનો દારૂ પણ ઝડપાય છે અને કેટલાક કિસ્સામાં પોલીસ છે તેમની સંડોવણી પણ સામે આવતી હોય છે. અને જે પ્રકારે ગુજરાતમાં ડ્રગ્સ અને દારૂના મુદ્દે ધમાસાણ મચેલું છે, કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ ફરી એક વખત આ રાજ્યના લોકોને અપીલ કરતા કહ્યું છે કે તમારા વિસ્તારમાં જો દારૂ, જુગાર અને ડ્રગ્સના ધંધા ચાલી રહ્યા છે તો ચોક્કસ નંબર પર તેની માહિતી આપે, સ્થાનિક પોલીસને પણ તેની માહિતી આપે, કેમ કે તેમણે નેમ લીધી છે કે રાજ્યના જે યુવાનો છે તેમની ડ્રગ્સની બદીઓ છે તેનાથી દૂર કરવા છે.
નમસ્તે મિત્રો, jignesh mevani. 2019ના ભારત સરકારના રિપોર્ટ પ્રમાણે આપણા ગુજરાતમાં 19 લાખથી વધુ લોકો ડ્રગ્સ યુઝર્સ બની ચૂક્યા હતા. આજે 2025માં ઊભા છીએ ત્યારે અંદાજે 20થી 25 લાખ લોકો ડ્રગ્સના યુઝર્સ આપણા ગુજરાતમાં છે. શાળા, કોલેજ, યુનિવર્સિટી, હોસ્ટેલની બહાર પણ અને અંદર પણ 12-15 વર્ષના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ ડ્રગ્સનું સેવન કરતા ઝડપાયા છે. આ આપણા ગુજરાતને બરબાદ કરી નાખશે. આની સામે આખા ગુજરાતના યુવાનો જાગૃત થાય, લડવા માટે કમર કસે, મારી સાથે જોડાય. એના માટે યુથ અગેન્સ્ટ ડ્રગ્સ, નશામુક્ત ગુજરાતની અમે જે કેમ્પેન લોન્ચ કરી છે એ કેમ્પેનમાં તમે તમામ લોકો જોડાવ એવી વિનંતી કરું છું. વિડીયોના માધ્યમથી તમારી પાસે ડ્રગ્સના પેડલિંગની, ડ્રગ્સના કારોબારની કે દારૂ જુગારના અડ્ડાની કોઈ પણ માહિતી હોય એનું લિસ્ટ, વિડીયો, ફોટોગ્રાફ્સ મારા સુધી પહોંચાડો. હું રાજ્યની સરકાર ઉપર પ્રેશર કરી એ બધી તમારા વિસ્તારમાંથી દૂર થાય એના માટેનો પ્રયત્ન કરીશું. સાથે મળીને આપણે બધા લડીએ અને આપણા ગુજરાતને બરબાદ થતું બચાવીએ. હેલ્પલાઇન નંબર પણ આ વિડીયો સાથે હું જોઈન્ટ કરીશ. આપ તમામ લોકોને વિનંતી કરું છું, જે પણ ફોટોગ્રાફ્સ, વિડીયો, માહિતી, અડ્ડાઓનું લિસ્ટ, જે પણ માહિતી તમારી જોડે હોય એ સોશિયલ મીડિયામાં મને ટેગ કરો, મારા સુધી પહોંચાડો, ન્યૂઝ ચેનલ સુધી પહોંચાડો, સ્થાનિક પોલીસ પ્રશાસન સુધી પહોંચાડો. પણ કોઈ પણ સંજોગોમાં આપણા ગુજરાતને ડ્રગ્સ મુક્ત કરવું છે.
યુથ અગેન્સ્ટ ડ્રગ્સ એવી આ કેમ્પેનમાં, નશામુક્ત ગુજરાતની કેમ્પેનમાં તમે બધા જોડાશો. સાથોસાથ તમે જે પણ વિસ્તારમાં છો ત્યાંના કોઈ પણ બુટલેગર દ્વારા કે ગુંડા દ્વારા કે અસામાજિક તત્વો દ્વારા દારૂ, જુગાર, ડ્રગ્સના મુદ્દે લડવા બદલ, પોલીસને એની માહિતી આપવા બદલ કોઈ હુમલો કરે કે ધાક ધમકી આપે કે એની કોઈ પણ માહિતી તમારા સુધી હોય એ પણ મને પહોંચાડજો. હું તમારી પડખે ઊભો રહેવાનો સંનિષ્ઠ પ્રયત્ન કરીશ.
આમ જીગ્નેશ મેવાણીએ સ્પષ્ટ કહ્યું છે કે રાજ્યના યુવાનો ડ્રગ્સની બદીઓમાં ન સપડાવા જોઈએ, આ યુવાધન બરબાદ ન થવું જોઈએ. સાથે સાથે આ દારૂ, જુગાર અને ડ્રગ્સના ધંધા કરવાવાળાનું જે લિસ્ટ છે તે લિસ્ટ જીગ્નેશ મેવાણી સુધી પહોંચાડવા માટે ચોક્કસ નંબર પણ તેમણે આપેલો છે અને તેમણે ત્યાં સુધી કહ્યું છે કે સ્થાનિક પોલીસને પણ જાણ કરવી જોઈએ. જો કે સવાલ તે પણ ઉપસ્થિત થાય છે કે ઘણા ખરા કિસ્સામાં આ દારૂ, ડ્રગ્સ કે જુગારના કે અન્ય નશાકારક કે બેટિંગના જે ધંધા ચાલતા હોય છે તેની પોલીસને ખબર જ હોય છે, પરંતુ પોલીસ છે તે તેમના પાસે રોકડી કરી લેતી હોય છે અને તેમને ધંધો રહેમ નજર હેઠળ કરવા દે છે. આ પણ એક કડવી હકીકત છે અને ત્યાં પોલીસને પસંદ નહીં આવે. ખેર, જોઈએ જે પ્રકારે જીગ્નેશ મેવાણીએ આ જાહેરાત કરી છે ત્યાર પછી આ રાજ્યમાં જે પ્રકારે તેમણે નેમ લીધી છે દારૂ, ડ્રગ્સ અને જુગાર નાથવાની, તો તે કેટલા સફળ થાય છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News આ ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.